જય માતાજી, રામ રામ. હું Rajvi Jaan. આજનો વિડીયો એ છે કે તમને તમારા શરીરમાં કોઈ બી અસહ્ય પીડા થતી હોય, અસહ્ય દુખાવો છે, એ મટાડી દઈશ. અને વિડીયોમાં તમે એન્ડ સુધી જોજો, તમને આ વિડીયો પૂરો થાય એ પહેલાં તમને રાહત થઈ જશે. તમને જે બી કોઈ બી તમારા શરીરમાં તમને દુખાવો થતો હોય, માથાનો હોય, કમરનો હોય, ઘૂંટણનો હોય, એમાં તમને રાહત થઈ જશે. તો જો તમારા શરીરમાં કોઈ બી જગ્યા પર તમને અસહ્ય પીડા થાય છે તો આ વિડીયોમાં હું તમને હીલિંગ આપીશ, લાઈવ હીલિંગ, જેથી તમને દુખાવો તમારો નેવું ટકા નહીં પંચાણું ટકા તમને ઓછો થઈ જશે અને દુખાવો ખતમ થઈ જશે થોડાક જ તમને સમયમાં. તો આ વિડીયો એન્ડ થતાં પહેલાં તમને રાહત કરી દઈશું તમને, તો વિડીયો બની રહો. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં તમને જ્યાં જ્યાં તમને દુખાવો થઈ રહ્યો છે ને એ દુખાવા ઉપર તમે કોન્સન્ટ્રેટ કરો કે મને આ જગ્યા પર ખભા પર કે વાસામાં કે પછી તમે માથામાં, ઘૂંટણમાં બહુ દુખાવો થાય છે, તો એને તમે ત્યાં કોન્સન્ટ્રેટ કરો. અને હવે હું તમને હીલિંગ સ્ટાર્ટ કરું, જેથી તમને મારા વિડીયોમાં બની રહેજો, એન્ડ સુધી જોજો. અને જેને લાગે છે ને એને પ્લીઝ તમે આને શેર કરજો. આ જે વિડીયો છે એક સેવાનું કાર્ય છે કે જેથી આ હીલિંગથી ઘણા બધા લોકોને રાહત મળે અને દુખાવા થતા હોય, એ પીડા થતી હોય એમાંથી એમને મુક્તિ મળે, એના માટેનું છે. તો હું તમને હીલિંગ આપવાનું સ્ટાર્ટ કરતા પહેલાં પ્લીઝ મારી ચેનલને Subscribe કરી દો અને લાઇક કરી દો અને જેને જરૂર છે એને શેર કરી દો. વિડીયો પૂરો એન્ડ સુધી જોજો, હું તમને દુખાવામાં બધાને રાહત આપી દઈશું તમને. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. કરી દીધું તમે કોન્સન્ટ્રેટ કે જ્યાં તમને દુખાવો થાય છે, પેઇન થાય છે એના માટે. તો ચાલો હું તમને હવે હીલિંગ આપું અને તમને ધીરે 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 આ વિડીયોમાં લાઈવ તમને દુખાવો જે થાય છે એમાં તમને રાહત આપી દઈશ. તમને દુખાવો એકદમ ઓછો થઈ જશે અને દુખાવો જેવો તમને ઓછો થઈ જાય, રાહત થઈ જાય વિડીયોના એન્ડ સુધીમાં, તો પ્લીઝ મને comment માં મને જરૂરથી બતાવજો કે જેથી મા બહુચરની કૃપા હંમેશા તમારા ઉપર વરસતી રહી. ચાલો તો હું તમને હીલિંગ સ્ટાર્ટ કરું છું, જોતા રહો. કોન્સન્ટ્રેટ કર્યું જ્યાં તમને દુખે છે ત્યાં. ચાલો તો હું તમને હવે મા બહુચરનું નામ લઈને હું તમને હીલિંગ આપું. વિડીયોમાં બની રહેજો, હું તમને હીલિંગ આપી રહી છું. આ હીલિંગથી તમારું માઇન્ડ બી રિલેક્સ થઈ જશે. તમે ડિપ્રેશનમાં હોવ તો એમાં બી તમને રિલેક્શન મળશે અને કોઈ બી જે તમને શરીરમાં દુખાવો થતો એમાં બી તમને રિલેક્સ મળશે. તમને વિડીયોમાં એન્ડ સુધી જોજો, હું તમને હીલિંગ આપી રહી છું.
તમને દુખાવામાં ધીરે ધીરે રાહત થશે. જે કોઈ બી શરીરનો હોય અને ડિપ્રેશન હોય એમાં બી તમને રાહત થશે. થાક હશે એ બી તમને ઉતરશે. દુખાવામાં રાહત થઈ ગઈ ને? દુખાવામાં રાહત થઈ ગઈ ને? જણાવજો. તમને ધીરે ધીરે દુખાવો ઓછો થઈ રહ્યો છે, દુખાવામાં રાહત થઈ રહી છે. આ વિડીયોથી હું તમને મારી એનર્જી હું તમને મોકલી રહી છું, હીલિંગ આપી રહી છું, જેથી તમારા શરીરમાં કોઈ બી દુખાવો છે, મટી રહ્યો છે, તમને ઓછો થઈ રહ્યો છે. આ વિડીયોને તમે કન્ટિન્યુ જોયા કરજો. થઈ ગયો ને દુખાવો ગાયબ, રાહત થઈ ગઈ ને? આ છે હીલિંગ પાવરની શક્તિ, મા બહુચરની ઉર્જા. અને તમે રાહત થઈ ગઈ ને કોમેન્ટમાં જણાવજો. બસ હવે હું અહીંયાથી સ્ટોપ કરી રહી છું. I hope કે તમને દુખાવામાં રાહત થઈ ગઈ હશે, દુખાવો બંધ થઈ ગયો હશે. જે બી તમે દુખાવો છે, અસહ્ય પીડા હશે, એમાં રાહત થઈ ગઈ હોય, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને વિડીયો એને શેર કરી દેજો જેને ખાસ કરીને જરૂર છે. અને વિડીયોને તમે શેર કરો, એને લાઈક કરો, જેથી આ ઉર્જા તમને ત્યાં પહોંચી શકે જેને જરૂરિયાત છે એને. અને આ છે મારી મા બહુચરની કૃપા હંમેશા વરસતી રહીને. Subscribe જરૂરથી કરજો, જેથી કહીને કે આવા ને આવા વિડીયોઝ હું તમને આપતી રહું. તો બધાને જય માતાજી. comment માં જરૂર મને કહેજો કે તમને દુખાવામાં રાહત થઈ કે નહીં. જય માતાજી. આવા નવા વિડીયોઝ માટે મને Subscribe કરી દો અને વિડીયો વધુમાં વધુ શેર કરો. જય માતાજી.